નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું 2000ના હપ્તા માટે, એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનું રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું. અત્યાર સુધી 18 હપ્તા આવી ગયા છે. હવે 19મા હપ્તાની તારીખ પણ જાહેર થઈ ગઈ છે. તો મિત્રો, જે લોકોને હપ્તા નથી આવતા તેને રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તેની વાત આ વિડીયોમાં કરીશું. તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.
મોબાઈલ અથવા લેપટોપમાં કોઈપણ બ્રાઉઝર ઓપન કરો, તેમાં ટાઈપ કરો PM કિસાન અને સર્ચ કરો. હવે સૌથી પહેલાં લિંક આવી હશે pmkisan.gov.in, તેમાં ક્લિક કરો. મિત્રો, સ્ક્રોલ ડાઉન કરો અને નીચે મિત્રો, તેમાં ઘણા બધા ઓપ્શન આપેલા છે: e-KYC, new farmer registration, know status, beneficiary list. જો મિત્રો, તમારે 2000નો હપ્તો આવે છે અને કેટલા તમારે હપ્તા આવ્યા તે જાણવા માટે આપણે એક અગાઉ વિડીયો બનાવેલો હતો, તેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી જ છે. હવે મિત્રો, આજે આપણે વાત કરીશું રજિસ્ટ્રેશનની. તો ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન લખેલું છે, તેના ઉપર ક્લિક કરો. તેમાં ભાષા સિલેક્ટ કરી લ્યો, ઇંગ્લિશ, જે તમને અનુકૂળ આવે તે ભાષા સિલેક્ટ કરી લ્યો. ત્યારબાદ નીચે બે ઓપ્શન આપેલા છે, રૂરલ ફાર્મર રજિસ્ટ્રેશન અથવા અર્બન ફાર્મર રજિસ્ટ્રેશન. તો ગામડાના હોય તો રૂરલ ફાર્મર રજિસ્ટ્રેશન અને શહેરના હોય તો અર્બન ફાર્મર રજિસ્ટ્રેશન. હવે તમે તમારો આધાર નંબર ડાયલ કરો. અહીંયા તમારો આધાર નંબર ડાયલ કરવા નીચે તમારો મોબાઈલ નંબર ટાઈપ કરો. ત્યારબાદ તમારું સ્ટેટ સિલેક્ટ કરો. ત્યારબાદ નીચે કેપ્ચા ટાઈપ કરો. ત્યારબાદ ગેટ ઓટીપી ઉપર ક્લિક કરો. હવે મિત્રો, તમારા મોબાઈલમાં એક ઓટીપી આવેલો છે, તે દાખલ કરો. નીચે કેપ્ચા ટાઈપ કરો. ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરો. ત્યારબાદ ફરી એકવાર આધારનું ઓટીપી આવ્યો છે, તે નીચે ટાઈપ કરો.
અને વેરીફાઈ આધાર ઉપર ક્લિક કરો. મિત્રો, કેપ્ચા પણ દાખલ કરી દો અને વેરીફાઈ આધાર ઉપર ક્લિક કરો. ત્યારબાદ મિત્રો, તમારું ડિસ્ટ્રિક્ટ એટલે તમારો જિલ્લો સિલેક્ટ કરો. ત્યારબાદ નીચે સબ ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરો. ત્યારબાદ બ્લોક નંબર સિલેક્ટ કરો. ત્યારબાદ વિલેજ, જે તમારું ગામ હોય તે સિલેક્ટ કરો. ત્યારબાદ જેન્ડર સિલેક્ટ ઓટોમેટિક થઈ જશે. ત્યારબાદ કેટેગરીમાં સિલેક્ટ કરો, જનરલ, એસટી, એસસી, જે તમારી હોય તે. ફાર્મર ટાઈપ સિલેક્ટ કરો, સ્મોલ યા અધર. આપ યહાં પે આપ તમારે અહીંયા સ્મોલ ફાર્મર સિલેક્ટ કરવાનું. ત્યારબાદ નીચે તમારું ફાધર, મધર અથવા હસબન્ડ, એટલે પિતા, માતા અથવા તમારા પતિનું નામ દાખલ કરો. નીચે લેન્ડ રજિસ્ટ્રેશન આઈડી. મિત્રો, લેન્ડ રજિસ્ટ્રેશન આઈડી તમને ક્યાંથી મળશે? તો કે તમારો કોઈ પણ 7/12 હશે, તેમાં યુપીઆઈ પિન લખેલું હશે, તે તમારો લેન્ડ રજિસ્ટ્રેશન આઈડી હશે, તે દાખલ કરો. ત્યારબાદ તમે તમારો રેશન કાર્ડનો નંબર દાખલ કરો. ત્યારબાદ ત્યાં તમારે પીએમ કિસાન મનધન યોજના લખેલું છે, ત્યાં તમારી યોજના નો સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારી જમીનમાં તમે સિંગલ માલિક છો કે જોઈન્ટ છો તે સિલેક્ટ કરવાનું રહેશે. સિંગલ હોય તો સિંગલ માલિક, જોઈન્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે નીચે તમારા જમીનની વિગત આપવાની રહેશે, તો એડ ઉપર ક્લિક કરો. અહીંયા તમારો સર્વે નંબર, એટલે કે તમારા 7/12માં અહીંયા આપણે 361 સર્વે નંબર છે તે દાખલ કરો. સર્વે નંબર પછી તમારે તમારો ખાસરા નંબર, એટલે કે 7/12માં 139 2 પૈકી 2 લખ્યું છે, તે દાખલ કરો. એરિયા, તમારી જમીન કેટલી છે તે દાખલ કરો. નીચે લેન્ડ ટ્રાન્સફર, કે તમારી 2019 પહેલાં જમીન ટ્રાન્સફર તમારા નામે થઈ છે કે 2019 પછી, તે દાખલ કરો.
કે જમીનની તમારી વિગત, તમને તમારી જમીન ક્યાંથી મળી છે, હસબન્ડથી મળી છે, ફાધરથી મળી છે કે વારસાઈમાં આવેલી છે, તો કે વારસામાં તે સિલેક્ટ કરો. ત્યારબાદ જમીન તમને કઈ તારીખે મળી છે તમારી, તે તારીખ દાખલ કરો. ત્યારબાદ એડ ઉપર ક્લિક કરી દો. ત્યાર પછી નીચે મિત્રો, અપલોડ સપોર્ટ ડોક્યુમેન્ટ, તો તમારે અહીં 7 12 8 12 7 8 અને 7 7 12 અને 8ની પીડીએફ ફાઇલ અપલોડ કરી દેવાની. ત્યાર પછી તમારે સેવ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. આ રીતે મિત્રો, તમારું રજિસ્ટ્રેશન પૂર્ણ થઈ જશે.
મિત્રો, વિડીયોમાં કાંઈ પણ ન સમજાણું હોય તો તમે કમેન્ટ કરીને પૂછી શકો છો, તેનો હું જવાબ જરૂર આપીશ. વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરીને બીજાને પણ વીડિયો કામ આવે. તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય હિન્દ.